નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઇસ્લામિક નોલેજ સ્પર્ધાને વાર્ષિકોત્સવ યોજાયો. સાવલી તાલુકા ગોઠડા પાસે અમજદનગર સોસાયટીમાં મદ્રસાએ મદીનાતુલ ઉલુમમાં ઇસ્લામી તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને દુનિયાવી જ્ઞાન સાથે ઇસ્લામી જ્ઞાન મેળવવામાં પણ પ્રોત્સાહન મળે તે આશયથી મદરસા વાર્ષિકોત્સવની ઉજવણીમાં ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને વિજેતાઓને ઇનામ વિતરણ કરાયું હતું. મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે સાવલી તાલુકાના ગોઠડા પાસે આવેલી અમજદનગર સોસાયટીમાં ઇસ્લામી તાલીમ આપતું મદ્રસાએ મદીનાતુલ ઉલુમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઇસ્લામી તાલીમ અનુસાર જીવન વ્યતીત, સેવાભાવ, માતા પિતા તેમજ વડીલોનો આદર અને નમાજ અદા કરવાની રીત વિષયે મેળવેલા જ્ઞાનની ઇસ્લામિક નોલેજ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મદ્રસાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેઓએ વક્તવ્ય અને ઇસ્લામી નાત શરીફ અને સવાલ જવાબ રજૂ કર્યા હતા. સાવલીની વિવિધ મસ્જિદના ઇમામે સંયુક્ત રીતે દક્ષિણ નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ કૃતિઓમાંથી પ્રથમ, દ્વિતીય જેવા ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહનરૂપી ઇનામ વિતરણ કરાયા હતા.